નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છમાં ચાંદીપુરાનો એક વધુ કેસ પોઝિટિવ આવ્યો. કચ્છમાં ચાંદીપુરા વાયરસ અંગેનો અહેવાલ જુઓ. કચ્છમાં ચાંદીપુરા વાયરસનો એક કેસ પોઝિટિવ આવ્યો છે. ગઈકાલે બે દર્દીઓના લેબ પરીક્ષણ માટે નમૂના ગાંધીનગર મૂકેલ, જેમાં ગાંધીધામનો કેસ પોઝિટિવ આવ્યો છે અને હજુ એકના પરીક્ષણ રિપોર્ટ આવેલ નથી. કચ્છમાં કુલ 8 કેસ ચાંદીપુરાના જોવા મળેલ, જેમાં શંકાસ્પદ કેસનો સમાવેશ થાય છે, જેમાં 4ના મૃત્યુ થયા છે, જેમાં 2 કેસ પોઝિટિવ હતા અને 2 કેસ સસ્પેક્ટેડ હતા, જેમના મૃત્યુ થયા છે. જે 4 મૃત્યુ થયા છે તેમાં ગઢસીસાના 18 વર્ષના યુવાનનું, mundra ની 6 વર્ષની બાળકી, મેઘપરની 1 વર્ષની બાળકી તથા માધાપરના 8 માસના બાળકનું મૃત્યુ થયું છે તેમ રોગચાળા નિયંત્રણ અધિકારી ડૉક્ટર કેશવ કુમારે જણાવ્યું હતું. હાલે 3 દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જ્યાં જ્યાં કેસ બહાર આવ્યા છે તેના આજુબાજુ દવાઓનો છંટકાવ વગેરે કાર્યવાહી હેલ્થ વિભાગે કરી છે. 5 તાલુકાના કાચા મકાનો પણ દવાનો ફુવારાથી છંટકાવ થયો છે. સમગ્ર કચ્છની પ્રાથમિક શાળાઓ અને આંગણવાડીઓમાં પણ દવાના છંટકાવ થયા છે તેમ જણાવવામાં આવ્યું છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.